સ્વામિનેન સંપ્રદાયના સાધુઓ સનાતન ધર્મ અને દેવી દેવતા વિશે અશોભની ટિપ્પણી કરી રહ્યા છે તો વિવિધ જ્ઞાતિ વિશે પણ અશોભની વર્તન પણ કરી રહ્યા છે ત્યારે ખેડૂત આગેવાન એવા ભરતસિંહ વાળા આવ્યા છે મેદાનમાં અને સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓના વિરોધમાં ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટલા ખાતે પ્રતિક ધરણા કર્યા છે સંપ્રદાયના વિવિધ જ્ઞાતિની નિંદા કરાતા ખેડૂત આગેવાન આવ્યા છે મેદાનમાં ભરતસિંહ વાળાએ તેના વિરુદ્ધમાં ઊંચા કોટડા ખાતે આવેલ ચામુંડા માતાજીના સાનિધિમાં પ્રતિ કર્યા હતા આ બાબતે વિગત જોઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા આગેવાનો કહેવાતા સાધુઓ દ્વારા સનાતન ધર્મના દેવી દેવતાઓ વિરુદ્ધ અશોભની ટિપ્પણી કરાઈ રહી છે તો વિવિધ જ્ઞાતિ સમૂહની પણ નિંદા કરી તેના વિશે પણ બેફામ શબ્દ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે ત્યારે તેના વિરુદ્ધમાં ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના પ્રમુખ શ્રી ભરતસિંહ વાળા આવ્યા છે મેદાનમાં અને તેના અને તેના સહયોગી દ્વારા ઊંચા કોટલા ચામુંડા માતાજીના સાનિધ્યમાં પ્રતિક ધારણા કરવામાં આવ્યા હતા તો તેની સાથે વિવિધ દ્રષ્ટિઓ પણ જોડાયા હતા અને 42 ડિગ્રી તાપમાનમાં ખુલ્લા મેદાનમાં ખડ પથારી પાથરી કોથળા પર બેસી પ્રતિક ધારણા કરવામાં આવ્યા હતા ત્યારે આ તમામ બાબતોના વિરોધમાં આગેવાનો અને ખેડૂત કલ્યાણ સંગઠનના ગુજરાત પ્રમુખ શ્રી ભરતસિંહ વાળા શું કહે છે તે જાણીએ બોલો કોટના ટ્રસ્ટી ધીરુભાઈ રાહાભાઈ હિલ ભરતસિંહભાઈ વાળા જે કાંઈ બોલ્યા એના સમાધાનમાં પૂરેપૂરો અંબળો ટેકો મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે ઘનશ્યામ પાંડે કે જે સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી ત્યારથી લઈને તે અત્યાર સુધી એના જે માણસો છે એ વિવિધ પ્રકારના દેવી દેવતાઓ ભગવાનથી ભોળાનાથ હોય કે પછી રામ હોય કે પછી ગણપતિ દાદા હોય કે દેવી દેવતાઓ હોય અને છેલ્લે હમણાં તો ભગવાન શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાન વિશે પણ એને અભદ્ર ટિપ્પણી કરી એવી જ રીતે તે બ્રાહ્મણો હોય આહીરો હોય કાઠી હોય વગેરે માલધારી સમાજ વગેરે ક્ષત્રિય સમાજ વગેરેને પણ એને ઉતારી પાડવાની જે કોશિશ કરી એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજે એના ભાગરૂપે અમે પ્રત્યેક ધરણા ચામુંમાં ચામુંમાંના ઊંચા કોટડા સામે જેમાં અમે આખો દિવસ રાખ્યા હતા એટલે અત્યારે અમે સાડા પાંચ પાંચ વાગે અમે પૂર્ણ કર્યા એને વિરામ આપી હતી અને આવનારા દિવસોમાં જે કાંઈ એટલે તો અમે સ્વામિનારાયણવાળા જ્યાંથી તમારો તમારો આ સંપ્રદાય છે એ અમે ઘણી વખત કીધેલો છે કે આ તો અંગ્રેજોએ તમને બનાવીને મેકલેલો સંપ્રદાય છે તમે જ્હોન માર્કરને સ્વામીના જે આ ઘનશ્યામ પાંડે છે એ એને જોન માર્કરને એની શિક્ષાપત્ર આપી હતી એના અમારી પાસે આધાર પૂરા છે અને ઘનશ્યામ પાંડે એ વખતે તો રાજા મહારાજાઓ ભગવતસિંહ ગોંડલ રાજકોટ ગોંડલ પોરબંદર ભાવનગર વગેરે મહારાજાઓ ભગવાન જેવા હતા એને તમે આશીર્વાદ ન આપ્યા અને અંગ્રેજોને તમે હજારો રાજ રાજ કરવા માટેનો પાંડે આશીર્વાદ આપ્યા પણ અમારો એમાં કોઈ જાતનો વિરોધ કે વાંધો નથી ઘનશ્યામ પાંડેને તમે સર્વોપરી માનો એના જે અનુયાયી છે કે એના જે સંપ્રદાય એની સામે અમને વાંધો નથી પણ અમારા દેવી દેવતાઓને તમે તો ઉતારી પાડશો તો હવે અમારાથી એક ઘડી વાર આ તો મારો તો પાંત્રી વર્ષથી સીધીની છઠ વાત છે કે ગમે ત્યાં આંદોલન કરું મારો ત્રણને ફળ હોય કા મારે મારીને ભાગી જવું અને ખાઈને હોઈ જવું બાકી જીતીને આવવું એ વાત નક્કી છે પણ આ ધર્મની બાબત હતી ધર્મની અંદર સનાતન ધર્મને આંચવવા માટેની વાત હતી એટલે આમાં અમે છે જ ક્યાંક ને ક્યાંક ઓછા ઉતરાઈ કે ટૂંકા પીડા હોય તો ક્યાંક ને ક્યાંક સનાતન ધર્મને હાની પડે એટલે અમે આજે પ્રતિક બાકી પ્રતિક ઉપવાસ અમારા જ હોય જ નહીં અત્યારે ઘનશ્યામ પાંડે વાળી આંખે આખી એની જે કંપની છે ને એના જે આ ટોળકી છે ને અને જે એની વ્યાસપીઠ નથી તો વેભિચાર પીઠ માટેથી બોલો એને મારી ખુલ્લી ચેલેન્જ છે કે ગમે ત્યારે ગમે એ જગ્યાએ આવી અને તમારા તોલા ફાડી નાખજો હવે તમે ભલા થઈને ભાઈ સાહેબ તમે આ બંધ કરો તમારા ગોરખ ધંધા અમને આ બિલકુલ ઘનશ્યામ પાંડે તમારો આ દુનિયાનો સમ્રાટ હતો આ દુનિયાની નિર્માણથી ઉત્પન્ન થઈ ત્યારથી લઈને જ્યાં સુધી નાશ ત્યાં સુધીનો સર્વે સર્વ તમારો ઘનશ્યામ પાંડે તમે માનો તો અમને કોઈ જાતનો વાંધો નથી બાકી ઘનશ્યામ પાંડેની આખી આખી ટોળકી છે ને એ આખે આખી આની ધાળમાં ફસાઈ ગયેલી છે આ તો વ્યભિચારી અને અનૈતિક ધંધા કરવામાં દુનિયાભરમાં જો કોઈ પ્રથમ નંબર આવતો હોય તો આ ઘનશ્યામ પાંડે ધર્મ એટલે આજે અમે રુધારે મા ભગવતીના સાનિધ્યમાં બેઠા છીએ આજે બેતાલીસ ડિગ્રી તાપમાનમાં પણ એટલી જો શક્તિ મારી સિત્તેર વર્ષની ઉંમરમાં જો કોઈ આપી હોય તો એ મા ચામુંડામાં અમારા કુળદેવ વિજય માં ભગવાન શ્રી કૃષ્ણ રામ અને ભોળાનાથની કૃપા હોય તો જ આ બેતાલીસ ડિગ્રીમાં છ છ કલાક સુધી બેસી રહેવાય પણ બેસી રહ્યા એટલે એનો અર્થ તમે એવું ન મળતા હવારમાં ઊભા થઈને પાછા ગમે ત્યારે ગોડા મારી દો જય હિન્દ જય ભારત જય ભોળાનાથ જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ જય હનુમાન